જય માતાજી મિત્રો, તો આજે આપણે વાત કરીએ આપણા ગુજરાતની number one YouTube channel S B Hindustani team વિશે કે હાલ બહુ ગરમી પડી રહી છે અને આવી ગરમીમાં પણ Sb Hindustani ટીમના એક્ટરો શૂટિંગ કરે છે અને વિડીયો બનાવે છે, જેથી આપણે તેમના વિડીયો જોઈ અને આનંદ પામીએ અને ખુશી ખુશ થઈએ, કેમ કે તેમના વિડીયો જોવાની બહુ મજા આવે છે. અને આના પહેલાં આપણે એક વાત કરીએ કે જેટલા માણસો Sb Hindustani ટીમના વિડીયો જોતા હોય, તેના પોતાની ફેમિલી સાથે જોતા હોય, એ મિત્રો એકવાર દિલથી Sb Hindustani ટીમને આભાર માટે Sb Hindustani ટીમ કમેન્ટ કરી દેજો કમેન્ટ બોક્સમાં, અને તમે ક્યાંથી વિડીયો જોવો છો એ પણ કમેન્ટ કરજો, જેથી Sb Hindustani ટીમને ફૂલ મોટિવેશન મળી શકે અને તેઓ આપણા માટે આપણા હસાવતા વિડીયો બનાવે છે અને આપણને પણ મનોરંજન પૂરું પાડે છે અને સામાજિક વિડીયો પણ બનાવે છે. તો હું દિલથી Sb Hindustani ટીમને આભાર વ્યક્ત કરું છું કે આટલી ગરમીમાં વિડીયો બનાવે છે અને આપણને મનોરંજન પૂરું પાડે છે. તો દિલથી આભાર.